જલારામ બાપાનું મુખ્ય સ્મારક ગુજરાત રાજ્યના રાજકોટના જેતપુર શહેર નજીક વીરપુરમાં આવેલું છે. આ સ્મારક તે જ ઘર છે જ્યાં જલારામ બાપા તેમના જીવનકાળ દરમિયાન રહેતા હતા. તેને તેના મૂળ સ્વરૂપે સાચવવામાં આવ્યું છે. આ સ્મારકમાં જલારામ બાપા દ્વારા વાપરવામાં આવેલી વસ્તુઓ અને તેમના દ્વારા પૂજાતી રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાનની મૂર્તિઓ મૂકવામાં આવી છે. અહીં સ્વયં પ્રભુ દ્વારા અપાયેલી જોડી અને દંડો પણ જોઈ શકાય છે. પણ અહીંનું મુખ્ય આકર્ષણ છે જલારામ બાપાનો ફોટોગ્રાફ, જે જલારામ બાપાના જીવતા લેવાયેલા એકમાત્ર ફોટો છે, જે જલારામ બાપાના મૃત્યુના એક વર્ષ પહેલા બ્રિટિશ ફોટોગ્રાફર દ્વારા લેવાયો હતો. અહીં ભક્તોએ ભૂતકાળમાં એટલું બધું દાન આપ્યું છે કે નવ ફેબ્રુઆરી બે હજાર પછી અહીં ભક્તો પાસેથી દાન લેવામાં આવતું નથી. આ ભારતનું એકમાત્ર એવું દેવસ્થાન છે કે જે કોઈ પણ જાતનું દાન લેતું નથી. સંત શ્રી જલારામ બાપાનો જન્મ ઈસવીસન વિક્રમ સંવત અઢારસો છપ્પનની કારતક સુદ સાતમે લોહાણા સમાજના ઠક્કર કુળમાં થયો હતો. તે ભગવાન રામના ભક્ત હતા. જલારામ બાપાને ગૃહસ્થ જીવન કે પોતાના પિતાનો વ્યવસાય સ્વીકારવામાં કોઈ રસ ન હતો. તેઓ હંમેશા યાત્રાળુઓ, સંતો અને સાધુઓની સેવામાં રોકાયેલા રહેતા હતા. તેઓ પોતાના પિતાથી છૂટા થઈ ગયા અને તેના કાકા વાલજીભાઈએ યુવાન જલારામ અને તેમની માતાને પોતાના ઘેર રહેવા સૂચવ્યું. અઢારસો સોળની સાલમાં સોળ વર્ષની ઉંમરે તેમના લગ્ન રાજકોટના પ્રાગજીભાઈ ઠક્કરની પુત્રી વીરબાઈ સાથે કરવામાં આવ્યા. વીરબાઈ પણ ધાર્મિક અને સંત આત્મા હતા. આથી તેમણે પણ જલારામ બાપા સાથે સંસારી વૃત્તિઓથી વિરક્ત રહી ગરીબો અને જરૂરિયાતમંદોની સેવાના કાર્યમાં ઝંપલાવી દીધું. વીસ વર્ષની વયે જલારામે અયોધ્યા, કાશી અને બદ્રીનાથની યાત્રાએ જવાનું નક્કી કર્યું, ત્યારે પત્ની વીરબાઈ પણ તેમની સાથે જોડાયા. ગામના શ્રી ડેપ્યુટી સરપંચ હેમંતભાઈ પટેલ દ્વારા મુખ્ય આરતી ઉતારી અને ગણેશ મંડળના યુવાનો ખૂબ જ મહેનત કરી આજનો પ્રોગ્રામ જલારામ જયંતીનો ઉત્સવ ઉજવાયો. અંતે ગામના શિક્ષક ડોક્ટર ધર્મેન્દ્ર પટેલ દ્વારા જલારામ બાપાનો ઇતિહાસ જણાવાયો.